પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વેલેન્ટાઇન ડેની અનોખી રીતે ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓએ રક્તદાન કરી અટાર વૃદ્ધાશ્રમના વડીલો સાથે રમત રમ્યા. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વસંત પંચમી અને વેલેન્ટાઇન ડેની ઉજવણી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ મા સરસ્વતીની આરતી સમૂહમાં સમગ્ર કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર રક્તદાન શિબિરમાં ભાગ લીધો હતો. કુલ ત્રીસ બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. બપોર પછી માનવ સેવા ટ્રસ્ટ અટારના વડીલો સાથે મળી ગીત, સંગીત અને રમતો યોજાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા વડીલોના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. રમતોના અંતે વડીલોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર તપનસિંહ પરમાર, ડોક્ટર મમતા યદુવંશી અને ખ્યાતિ મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રાધ્યાપક નીરવ સુરતી દ્વારા કરવામાં આવ્યું હતું. સફળ આયોજન બદલ કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
अंधेरी रात है, साया भी अपने साथ था।
आने से उसके जाए बहार, बड़ी मस्तानी है।
सदियों पुराने हम तो तेरे आशिक सदियों पुराने, चाहे तू माने चाहे न माने, चाहे तू माने चाहे न माने।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.